એ જળકટીના પેટના રાજપૂતો, હવે તો સુધરો, હવે તો સુધરો, હવે તો સમજો. તમારી બેન દીકરીઓની અસ્મિતા ઉપર ઘા કરવામાં આવે છતાં જો તમારા પેટનું પાણી ન હલતું હોય તો તમારે મરી જવાય. અને તમારે તો છે ને રાજપૂતો ક્ષત્રિયોના જે જોડાયા છો ને એને તમારે બંગડીયું પહેરી પહેરીને રાહડા લેવાય, રાહડા ઘરે. જળ કઢાવ, હવે સુધરો. કાલ સવારે તમારી બેન દીકરીઓને હોય તો આ વારો આવશે. તમારે નથી બેન દીકરીઓ?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં અને એ વિડીયો રાજપૂતોને લગતો વિડીયો છે. એક ભાઈ જે સમજાવે છે કે તમે જાગો હવે, કારણ કે જે બહેનો ઉપર જે આવી ટિપ્પણીઓ કરવામાં આવી છે અને હવે જો આપણો સમાજ એમના આમ બેસી રહેશે તો ભાઈ ભવિષ્યમાં આવા નવા કાંડ થતા રહેશે અને આપણા જે બહેનો દીકરીઓ છે એના ઉપર વારંવાર આવી ટિપ્પણીઓ થશે, આપણા ઇતિહાસ ઉપર ટિપ્પણીઓ થશે. એટલા માટે તમારે જાગવાની જરૂર છે. હવે તમારે જાગીને આના ઉપર વિવાદ કરવો પડશે અને જો તમે વિવાદ નહીં કરો તો ભવિષ્યમાં પણ આવું થશે. એટલા માટે ભાઈએ જે વિડીયો બનાવ્યો, મિત્રો, એ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, આખો વિડીયો તમને જે બતાવો એ ખરેખર જે ભારતી બાપુ છે એને પણ આના વિશે વાત કરી છે કે આપણા સમાજ આવું થવા છતાં જો કાંઈ બોલતું ન હોય તો પછી મને એનું પણ દુઃખ છે. ભારતી બાપુએ પણ એનું દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, વધારે આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને બધા આ ભાઈનો વિડીયો એટલો બધો શેર કરી રહ્યા છે કે બધા લોકો સુધી આ વિડીયો પહોંચી જાય. મિત્રો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.